ગામ ઝીંઝાવદરમાં રામબાઈ કરીને સથવારા બાઈ હરિભક્ત હતા અને તે અલ્લૈયા ખાચરની સાથે રહેતા. પછી તે બાઈની લગ્નની ઉંમર થઈ ત્યારે અલ્લૈયા ખાચરે કહ્યું, હવે રામબાઈના લગ્ન કરવા છે. ત્યારે રામબાઈ કહે, મારે લગ્ન નથી કરવા. ત્યારે અલ્લૈયા ખાચર કહે, તે તો નહીં જ બને, લગ્ન તો કરવા જ જોઈએ. રામબાઈ કહે કે તમે કેમ લગ્ન કર્યા નથી ને મને કહો છો? અલ્લૈયા ખાચર કહે, આપણે મહારાજને પૂછીએ. કાગળ લખીને ગઢપુર માણસ મોકલ્યો. મહારાજે વળતા કાગળમાં કહેવડાવ્યું કે પરણીને પ્રભુ ભજવા. ત્યારે અલ્લૈયા ખાચરે કહ્યું, જો બેટા રામુ, પરણીને પ્રભુ ભજવા એવો મહારાજનો કાગળ છે. પછી ખસ ગામના યુવાન સાથે તેનું સગપણ કર્યું. થોડા સમયમાં ઝીંઝાવદરમાં જાન આવી. લગ્નનો વિધિ પૂરો થયો. સૌએ વરને હાથઘરેણું કર્યું તે રામબાઈએ પોતાના નાક, કાન, ગળામાંથી ઘરેણાં કાઢ્યા, હાથમાંથી બલોયા કાઢ્યા અને પોતાના પતિ આગળ મેલી દીધા અને સૌ સાંભળતા બોલ્યા, ઝીલ્યો ભાઈ, આ હું પણ તમને હાથઘરેણું કરું છું. આ જોઈ જાનૈયા માંડવિયા સૌ કહેવા લાગ્યા, રામબાઈ, આ શું કર્યું? ત્યારે રામબાઈ કહે, એ મારો ભાઈ છે અને હું તેમની બેન છું. મહારાજે મને આજ્ઞા કરી કે પરણીને પ્રભુ ભજવા, તો આ મેં પરણી લીધું. હવે હું પ્રભુ ભજીશ. યુવાન સમજુ હતો. તેણે રાજીથી રજા આપી. જાન ઘરે ગઈ અને રામબાઈએ આજીવન પ્રભુ ભજ્યા. સો વર્ષના થઈને ગામ ચાડામાં દેહ મૂક્યો. ગામ ઝીંઝાવદરમાં રામબાઈ કરીને સથવારા બાઈ હરિભક્ત હતા અને તે અલ્લૈયા ખાચરની સાથે રહેતા. પછી તે બાઈની લગ્નની ઉંમર થઈ ત્યારે અલ્લૈયા ખાચરે કહ્યું, હવે રામબાઈના લગ્ન કરવા છે. ત્યારે રામબાઈ કહે, મારે લગ્ન નથી કરવા. ત્યારે અલ્લૈયા ખાચર કહે, તે તો નહીં જ બને, લગ્ન તો કરવા જ જોઈએ. રામબાઈ કહે કે તમે કેમ લગ્ન કર્યા નથી ને મને કહો છો? અલ્લૈયા ખાચર કહે, આપણે મહારાજને પૂછીએ. કાગળ લખીને ગઢપુર માણસ મોકલ્યો. મહારાજે વળતા કાગળમાં કહેવડાવ્યું કે પરણીને પ્રભુ ભજવા. ત્યારે અલ્લૈયા ખાચરે કહ્યું, જો બેટા રામુ, પરણીને પ્રભુ ભજવા એવો મહારાજનો કાગળ છે. પછી ખસ ગામના યુવાન સાથે તેનું સગપણ કર્યું. થોડા સમયમાં ઝીંઝાવદરમાં જાન આવી. લગ્નનો વિધિ પૂરો થયો. સૌએ વરને હાથઘરેણું કર્યું તે રામબાઈએ પોતાના નાક, કાન, ગળામાંથી ઘરેણાં કાઢ્યા, હાથમાંથી બલોયા કાઢ્યા અને પોતાના પતિ આગળ મેલી દીધા અને સૌ સાંભળતા બોલ્યા, ઝીલ્યો ભાઈ, આ હું પણ તમને હાથઘરણું કરું છું. આ જોઈ જાનૈયા માંડવિયા સૌ કહેવા લાગ્યા, રામબાઈ, આ શું કર્યું? તે રામબાઈ કહે, એ મારો ભાઈ છે અને હું તેમની બેન છું. મહારાજે મને આજ્ઞા કરી કે પરણીને પ્રભુ ભજવા, તો આ મેં પરણી લીધું. હવે હું પ્રભુ ભજીશ. યુવાન સમજુ હતો. તેણે રાજીથી રજા આપી. જાન ઘરે ગઈ અને રામબાઈએ આજીવન પ્રભુ ભજ્યા. સો વર્ષના થઈને ગામ ચાડામાં દેહ મૂક્યો.